બટાકાના ભાવમાં તેજીથી ખેડૂતો ખુશહાલ. દસ વર્ષ બાદ ખેડૂતોને સિઝનમાં સારા ભાવ મળ્યા. ડીસામાં તેર વર્ષ અગાઉ જે બટાટા રોડ પર ફેંકવામાં આવ્યા હતા તે જ બટાકાનો ભાવ હવે આસમાને પહોંચતા ખેડૂતોના ચહેરા પર ખુશી છલકાઈ રહી છે. દસ વર્ષ બાદ સિઝનમાં ખેડૂતોને સારા ભાવ મળ્યા છે, ત્યારે આ ભાવ આગામી સમયમાં પણ જળવાઈ રહે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. દેશભરમાં બટાકાના હબ બનેલા ડીસામાં પાસઠ હજારથી વધુ હેક્ટર જમીનમાં બટાકાનું વાવેતર થયું હતું. ચાલુ વર્ષે ઠંડી બરાબર નહીં જામતા બટાકાનું ઉત્પાદન પંદર ટકા જેટલું ઓછું થયું છે, પરંતુ તેની સામે ખેડૂતોને હાલમાં ખૂબ જ સારા ભાવ મળી રહ્યા છે. સતત નવેક વર્ષથી બટાકાની કાઢવાની સિઝનમાં જ બટાકાના ભાવ ખૂબ જ નીચા રહેતા હોય છે, જેથી ખેડૂતોને જરૂરિયાત મુજબ નીચા ભાવમાં પણ બટાકા વેચવા પડે તેવી સ્થિતિ હોય છે. જ્યારે અનેક વખત બટાકાના ભાવ તળિયે જતા ખેડૂતોની હાલત ખરાબ થઈ જતી હોય છે. જોકે આ વર્ષે બટાકામાં સારો ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. વર્ષ બે હજાર અગિયારમાં અગાઉ બટાકામાં ભયંકર મંદી હોવાના કારણે ખેડૂતોને તેના ભાવ મળતા ન હતા, જ્યારે કોલ્ડ સ્ટોરેજ સંચાલકોને સ્ટોર કરેલા બટાકા રોડ પર ફેંકવાનો વારો આવ્યો હતો. ત્યારબાદ બે ત્રણ વર્ષ બટાકામાં થોડી ઘણી તેજી રહી હતી, પરંતુ છેલ્લા દસેક વર્ષથી સિઝન ટાણે એટલે કે બટાકા કાઢવાના સમયે બટાકાના ભાવ ખૂબ જ નીચા રહેતા હોય છે અને ત્યારબાદ કોલ્ડ સ્ટોરેજમાં ભર્યા બાદ ભાવમાં વધઘટ થતી હોય છે. પરંતુ આ વર્ષે બટાકા કાઢવાની સિઝનમાં જ ખેડૂતોને ગત વર્ષ કરતાં બમણા ભાવ મળી રહ્યા છે. હાલમાં ડીસા પંથકમાં ખેતરમાંથી બટાકા બસો પચાસથી લઈને ત્રણસો રૂપિયા પ્રતિ મણ સુધી મળી રહ્યા છે, જ્યારે કેટલાક ખેડૂતો જાતે જ પોતાનો માલ કોલ્ડ સ્ટોરેજમાં મૂકી રહ્યા છે. ચાલુ વર્ષે વાવેતર વધુ અને ઉત્પાદન ઓછું થવાના કારણે બટાકામાં તેજી જોવા મળી રહી છે, જેથી ખેડૂતો હરખાઈ રહ્યા છે અને આ જ ભાવ આગામી સમયમાં પણ જળવાઈ રહે તેવું ખેડૂતો માની રહ્યા છે.
આ વખતે બટાટાનું કેવું વાવેતર છે, કેવું ઉત્પાદન છે, ખેડૂતોને કેટલો લાભ થઈ રહ્યો છે?
આ વખતે જો કે બટાકાનું વાવેતર બહુ બહુ થયું હતું, પરંતુ ભાવ બહુ સારો આ સાલ છે. ગઈ સાલમાં થોડું ખેડૂતોને તકલીફ પડી હતી, પણ આ સાલ બસોથી ત્રણસો રૂપિયા સુધીના ભાવ છે બટાકામાં, એટલે ખૂબ સારું છે. પણ ઉત્પાદન વર્ષો વર્ષ હતું એટલું ઉત્પાદન નથી, કેમ કે વરસાદ અને ઠંડી બહુ ઓછી પડી, એટલે જે એને પાકને વાતાવરણ અનુકૂળ આવે એવું અનુકૂળ નથી આવ્યું. પણ એમ છતાંય કોઈ ઉત્પાદનમાં ઓછું નથી, સાત આઠ મણીકું એક કટાના સાત આઠ કટા પેકેટનું ઉત્પાદન છે જ, એટલે ખેડૂતો માટે બહુ સારું વર્ષ છે. આ સાલ ખૂબ સારું બટાકામાં છે.
ગઈ સાલ કેટલો ભાવ હતો અને આ વખતે કેટલો ભાવ છે?
ગઈ સાલ સો રૂપિયા આજુબાજુ ભાવ હતા વીસ કિલોના, એટલે કટુ અઢીસો રૂપિયા આજુબાજુ હતું, બસો પચાસ આજુબાજુ. અને આ સાલ કટુ થાય છે સાડી સાતસો રૂપિયા આજુબાજુ, એટલે આ સાલ ભાવમાં ખૂબ સારા ભાવ છે, એટલે ખેડૂતો ખુશખુશાલ છે. ઉત્પાદનમાં થોડીક તકલીફ છે કે વરસાદ આવ્યો હતો વાવેતર વખતે શરૂઆતમાં, અને ઠંડી થોડીક જોવે એવી ના પડી, એટલે થોડુંક ઉત્પાદન ઓછું મળ્યું છે.